ભરૂચ જિલ્લાના જીએનએફસી સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે 15મો સ્પેશિયલ ઓલિમ્પિક્સનું આયોજન કરવામાં આવ્યું હતું. જિલ્લામાં છેલ્લા 14 વર્ષથી દિવ્યાંગ બાળકો માટે સ્પેશિયલ ઓલિમ્પિક્સ રમાડવામાં આવે છે, જેમાં જિલ્લાના અલગ અલગ સંસ્થાઓના દિવ્યાંગ બાળકો ભાગ લેતા હોય છે. જેના ભાગરૂપે આ વર્ષે પણ Gujarat ચેરિટેબલ ટ્રસ્ટ, કલરવ સંસ્થા અને એલએનજી પેટ્રોનેટ ફાઉન્ડેશનના સહયોગથી જિલ્લા કક્ષાનો 15મો સ્પેશિયલ ઓલિમ્પિક્સ જીએનએફસી ગ્રાઉન્ડ ખાતે યોજાયો હતો. આ સ્પેશિયલ ઓલિમ્પિક્સ સ્પર્ધામાં કલરવ અસ્મિતા વિકાસ કેન્દ્ર, સર્વ શિક્ષા અભિયાન, ડાયટ કોસંબા અને શૈશવ અંકલેશ્વરના મળીને કુલ 305 દિવ્યાંગ સ્પર્ધકોએ ભાગ લીધો હતો. આ સ્પર્ધામાં બાળકોએ 25 મીટર, 50 મીટર, 100 મીટર, 200 મીટર તથા 400 મીટર દોડ અને વોક, સોફ્ટબોલ થ્રો, ગોળા ફેંક, લાંબો કૂદકો, swimming, skating, badminton, table tennis, cycling જેવી રમતોમાં ભાગ લીધો હતો, જેનો શુભારંભ ભરૂચ જિલ્લા શિક્ષણાધિકારી સ્વાતિબેનના વરદ હસ્તે કરાયો હતો. આ પ્રસંગે દરેક સંસ્થાના સંચાલકો, શિક્ષકો અને વિદ્યાર્થીઓ સહિત વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા.
કલરવ સંસ્થા દ્વારા આજે મેન્ટલી રિટાર્ડેડ બાળકો માટે, દિવ્યાંગ બાળકો માટે સ્પેશિયલ ઓલિમ્પિકનું આયોજન કરવામાં આવ્યું છે. લગભગ 305 જેટલા બાળકો આ ઓલિમ્પિકમાં ભાગ લઈ રહ્યા છે. આ બાળકો, એમના મેન્ટર ટીચર્સ, એમના મમ્મી પપ્પાઓ અને ખાસ કરીને કલરવ સંસ્થા કે જે આ બાળકોનો હાથ પકડી અને એમને એક સફળ જીવન ભણી લઈ જાય છે, એ સંસ્થાનો જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી દ્વારા હું આભાર વ્યક્ત કરું છું, કારણ કે આ બાળકો આપણી જવાબદારી છે, આપણા સૌની સહિયારી જવાબદારી છે અને એમના ભલા માટે આપણે જે કંઈ પણ કરીએ તે ઓછું છે. જીએનએફસી અને પેટ્રોનેટ કંપનીનો પણ આ તબક્કે આભાર માનવો રહ્યો કે એમણે આ બાળકો માટે ઘણી બધી સુવિધાઓ પૂરી પાડવામાં અગત્યની ભૂમિકા ભજવી છે.